નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, પ્રકરણ દસ, દૌવારિકસ્ય સેવાનિષ્ઠા. અગાઉ આપણે ભાગ એક જોઈ ગયા, હવે આજે આપણે આગળનું જોઈશું. મિત્રો, પ્રકરણ દસ છે દૌવારિકસ્ય સેવાનિષ્ઠા, એટલે કે દ્વારપાળની સેવાનિષ્ઠા. તો કે આ પાઠમાં છત્રપતિ શિવાજી મહારાજના અનેક જે સાહસભર્યા પરાક્રમોની કથા છે એ કથામાંનો એક ભાગ છે કે એક નાનામાં નાનો સેવક છે એ પણ શિવાજી મહારાજના શાસનમાં પ્રામાણિક, નિષ્ઠાવાન અને સ્વામી ભક્ત હતો. એ આ પાઠનો મુખ્ય અંશ છે. તો આ શિવાજી મહારાજના જે સાહસભરી પરાક્રમોની કથા છે એ કથાઓ શિવરાજ વિજય નામની જે કૃતિ છે એ કૃતિથી જાણીતા બન્યા છે. અને આ શિવરાજ વિજય નામની જે કૃતિ છે એના રચયિતા પંડિત અંબિકાદત્ત વ્યાસ છે, કે જેમનો જન્મ રાજસ્થાનમાં થયો હતો, પરંતુ તેઓ વિદ્યા અભ્યાસ માટે વારાણસી એટલે કે કાશી ગયા અને પછી ત્યાં જ એ કાયમી રીતે વસી ગયા. અગાઉ આપણે પંડિત અંબિકાદત્ત વ્યાસ અને તેમની મુખ્ય જે પ્રમુખ કૃતિઓ છે તેના વિશે જોયું. હવે આપણે અહીંયા પાઠની શરૂઆત કરીશું. ચલો પાઠ જોઈશું. એકદા દૌવારિકઃ ભવ્યમૂર્તિ સંન્યાસિનમ અપશ્યત. એકદા એટલે એકવાર, દૌવારિક એટલે દ્વારપાળ, ભવ્ય મૂર્તિ એટલે કે ભવ્ય આકૃતિવાળા, સંન્યાસી એટલે કે સંન્યાસી, સાધુના વેશમાં આવેલ વ્યક્તિ, અપશ્યત જુએ છે. એક દિવસ દ્વારપાળ છે એક ભવ્ય આકૃતિવાળા સંન્યાસીને જુએ છે. તતઃ તયો એવં વાર્તાલાપઃ અભવત. તતઃ તયો ત્યાર પછી, તે બંનેની વચ્ચે, એવં એટલે આ મુજબ, વાર્તાલાપઃ વાર્તાલાપ એટલે વાતચીત, અને અભવત એટલે કે થઈ. જુઓ શું કહે છે કે એકવાર દ્વારપાળ છે એ એક ભવ્ય આકૃતિવાળા સંન્યાસીને જુએ છે અને પછી એ બંનેની વચ્ચે આ મુજબની વાતચીત થઈ. કઈ વાતચીત થઈ જોઈએ, ચલો. સંન્યાસી વદતી, સંન્યાસી બોલે છે. મિત્રો, આ બે ટપકા છે તો એ બે ટપકાનો અર્થ આપણે અહીંયા નાટ્યમાં લેવાનો છે વદતી, અને આપણે સંસ્કૃતમાં વદતી કહીએ, ગુજરાતીનામાં એને કહેવાશે બોલે છે એટલે કે કહે છે. જ્યારે શબ્દની પાછળ બે ટપકા હોય ત્યારે એને વિસર્ગ તરીકે લેવાનો છે અને પછી એને હ એવું એનું ઉચ્ચારણ કરવામાં આવે છે.
તો જુઓ, સંન્યાસી વદતિ કથમ અસ્માન સંન્યાસિનઃ અપી તિરસ્કરોતિ. શું કહે છે? કથમ એટલે કે કેમ, અસ્માન એટલે અમને, સંન્યાસીનઃ સંન્યાસીઓને, અપી એટલે પણ, અને તિરસ્કરોતિ એટલે કે તિરસ્કારે છે, અવગણના કરવી તે. જુઓ, સંન્યાસી શું કહે છે? કેમ અમને સંન્યાસીઓને પણ તું અવગણે છે? એટલે આગળ દૌવારિકઃ વદતિ, દૌવારિક એટલે દ્વારપાળ, દ્વારપાળ બોલે છે. શું કહે છે? જુઓ, ભગવાન પ્રણમામી, ભગવાન હું પ્રણામ કરું છું, પરંતુ સ્વકીયમ પરિચયમ અદત્વા ન કશ્ચિત પ્રવેષ્ટુમ અર્હતિ. જુઓ શું કહે છે? સ્વકીયમ એટલે કે પોતાનો, અને પરિચય એટલે ઓળખાણ, અદત્વા એટલે આપવી, અને ન અદત્વા એટલે કે પોતાનો પરિચય મેળવ્યા વગર, કશ્ચિત કોઈ પણ, પ્રવેષ્ટુમ અર્હતિ એટલે કે પ્રવેશ કરી શકે નહીં. દ્વારપાળ શું કહે છે કે ભગવાન હું પ્રણામ કરું છું, પરંતુ પોતાની ઓળખાણ આપ્યા વગર કોઈ પણ કે મહેલમાં પ્રવેશ કરી શકે નહીં. સંન્યાસી વદતિ, સંન્યાસી કહે છે, શું કહે છે? જુઓ, સત્યમ એટલે સાચું. ક્ષાંતઃ અયમ તે અપરાધઃ, ક્ષાંત એટલે માફ કરવું, અયમ એટલે આ, તે એટલે તારો ને અપરાધ એટલે કે ગુનો. શું કહે છે? આ તારો અપરાધ માફ કર્યો. કયો અપરાધ છે મિત્રો? તો કે જે આપણે ચિત્રમાં જોઈએ છે કે દ્વારપાળ છે એ સંન્યાસી જ્યારે પ્રવેશ કરવા માટે જાય છે મહેલની અંદર, ત્યારે સંન્યાસી પોતે હાથ આડો કરી અને દ્વારપાળને રોકે છે. એટલે સંન્યાસી કહે છે કે તે મને અંદર ન જવા દઈને જે અપરાધ કર્યો છે એ તારો અપરાધ મેં માફ કર્યો. હવે આગળ શું કહે છે જુઓ, કિંતુ એટલે કે પરંતુ, અદ્ય પ્રભૃતિ ત્વમ સંન્યાસિનઃ પંડિતાન બ્રહ્મચારીન સ્ત્રિયઃ બાલા ચ ન અવરોદ્ધુમ શક્નોષિ. શું કહે છે? અદ્ય એટલે કે આજથી, પ્રભૃતિ એટલે આજથી માંડીને શરૂ કરીને, આજથી શરૂ કરીને, ત્વમ એટલે કે તારે, કોણે? સંન્યાસીનઃ એટલે કે સંન્યાસીઓને, પંડિતાન પંડિતોને, બ્રહ્મચારીન, મિત્ર બ્રહ્મચારીઓને એટલે અહીંયા પાઠમાં આપણે લેવાનું છે કે વિદ્યાર્થીઓને, સ્ત્રીય એટલે સ્ત્રીઓને, બાલા એટલે કે બાળકો, એમાં છોકરાઓ અને છોકરીઓ બંને આવી જાય. ચ ન અવરોધુમ, ચ એટલે કે અનેના અર્થમાં છે. જ્યારે આપણે ગુજરાતીમાં વાક્ય જોડીએ ત્યારે આપણે અને બોલીએ છીએ, જ્યારે સંસ્કૃતમાં આપણે વાક્ય જોડવું હોય ત્યારે આપણે ચ બોલીશું. ચ ન અવરોધુમ એટલે કે અવરોધ, વા ન જોઈએ. શક્નોષી એટલે તારે ન, તું શક્તિમાન નથી એવો એનો અર્થ થાય. પણ અહીંયા શું કહે છે જુઓ, સંન્યાસી કહે છે કે સારું, મેં આ તારો અપરાધ માફ કર્યો, પણ હવે આજથી શરૂ કરીને તારે સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને, સ્ત્રીઓને અને બાળકોને તારે રોકવા જોઈએ નહીં. ક્યાં ન રોકવા જોઈએ? મહેલમાં પ્રવેશ કરે એવા માટે તારે એમ કે આટલા લોકોને નહીં રોકવાના. હવે આગળ, દૌવારિકઃ વદતિ સંન્યાસિનમ બહુ ઉક્તમ વિરમ વયમ દૌવારિકા ભ્રમણ અપી આજ્ઞામ ન પ્રતીક્ષામહે. જુઓ, દ્વારપાળ શું કહે છે સંન્યાસીને? બહુ ઉક્તમ, ઉક્ત એટલે બોલવું અને બહુ એટલે વધારે, બહુ બોલી ગયા એમ કે, વિરમ એટલે થોભી જાઓ, અટકી જાઓ. વયમ અમે, દૌવારિકા એટલે દ્વારપાળો, ભ્રમણઃ, ભ્રમણ એટલે બ્રહ્મા, અપી એટલે પણ, આજ્ઞામ એટલે કે આજ્ઞા, ન પ્રતીક્ષામહે, પ્રતીક્ષામહે એટલે કે રાહ જોવી, વાટ જોવી. શું કહે છે દ્વારપાળ? કહે છે કે સંન્યાસી ઘણું બોલ્યા, હવે અટકી જાઓ. અમે દ્વારપાળો છે એ બ્રહ્માની પણ આજ્ઞાની એમ કે રાહ જોતા નથી. હવે આગળ સંન્યાસી વદતી એટલે સંન્યાસી બોલે છે. શું બોલે છે જુઓ, સાધુ એટલે કે સારું. માર્ગમ આદેશય, માર્ગ એટલે રસ્તો અને આદેશ એટલે બતાવો. સંન્યાસી કહે છે કે સારું, મને રસ્તો બતાવો. મહારાજ નિકટે ગંતુમ ઈચ્છામી. મહારાજ નિકટે, નિકટ એટલે પાસે, સમીપે. શું કહે છે? ગંતુમ એટલે જવા માટે, ઈચ્છામી હું ઈચ્છા રાખું છું. સંન્યાસી કહે છે કે સારું, મને રસ્તો બતાવો, મારે મહારાજ પાસે જવું છે. એટલે દ્વારપાળ બોલે છે આગળ, દૌવારિકઃ વદતિ ન શક્યમ પ્રભાતે મહારાજસ્ય સંધ્ય ઉપાસના કાલે પ્રવેશમ કર્તુમ અર્હસી ન તુ રાત્રો. જુઓ શું કહે છે દ્વારપાળ? ન શક્યમ, શક્યમ એટલે શક્ય નથી. દ્વારપાળ કહે છે કે એ શક્ય નથી. પ્રભાતે એટલે સવારે, મહારાજસ્ય મહારાજની, સંધ્યોપાસના કાલે એટલે કે સંધ્યા અને ઉપાસનાના સમયે, પ્રવેશમ એટલે કે પ્રવેશ, કર્તુમ અર્હસી પ્રવેશ કરી શકો છો, ન તુ રાત્રો એટલે કે રાત્રે નહીં. દ્વારપાળ કહે છે કે એ શક્ય નથી. સવારે જ્યારે મહારાજની સંધ્યા ઉપાસનાનો સમય હોય ત્યારે એમ કે તમે પ્રવેશ કરી શકો, રાત્રે તમે પ્રવેશ કરી શકો નહીં. દૌવારિક વદતી એટલે દ્વારપાળ બોલે છે. શું કહે છે?
સોરી, આગળ સંન્યાસી બોલે છે, કિમ કો અપી રાત્રો ન પ્રવિશતિ. જ્યારે પેલો દ્વારપાળ કહે છે ને કે મહારાજનો સવારે જ્યારે એમ કે સંધ્યા ઉપાસના કરતા હોય ત્યારે તમે પ્રવેશી શકો, પણ રાત્રે તો એમ કે મહેલમાં કોઈ ન પ્રવેશી શકે. એટલે સંન્યાસી પ્રશ્ન કરે છે, કિમ કો અપી રાત્રો ન પ્રવિશતિ, એટલે કે છે કે શું કોઈ પણ રાત્રે પ્રવેશ કરતું નથી? દૌવારિક વદતી, એટલે દ્વારપાળ કહે છે, શું કહે છે જુઓ, આહુતાન પરિચિતાન ચ પરિત્યજ્ય ન કોઅપી. આહુતાન એટલે કે આમંત્રિતો, કે જેને આપણે બોલાવવામાં આવેલા હોય એવી વ્યક્તિઓ, પરિચિતાન એટલે કે પરિચિતો, કે જેમને મહારાજ જાણતા હોય, ચ પરિત્યજ્ય અને ન કોઅપી એટલે કે પરિત્યજ્ય એટલે કે છોડીને, ન કોઈ પણ નહીં. શું કહે છે દ્વારપાળ? આમંત્રિતો અને પરિચિતો એટલે કે જેને બોલાવવામાં આવ્યા હોય એવા આમંત્રિત વ્યક્તિઓ અને પરિચિતો, આ એમને છોડીને બીજા કોઈને પણ નહીં. કહેવાનો અર્થ કે જેમને બોલાવવામાં આવ્યા હોય અને ઓળખીતા હોય એ જ રાત્રે મહેલમાં પ્રવેશ કરી મહેલમાં પ્રવેશ કરી શકે, બાકીના કોઈ નહીં. પછી આગળ કહે છે, જુઓ શું કહે છે, વિશેષસ્તુ ભવાદૃશા યે ખલુ તુંબી દ્વારકા દ્વારાત દ્વારમ ભમંતી. વિશેષસ્તુ ખાસ કરીને, ભવાદૃશા તમારા જેવા, જે ખલું એટલે કે ખરેખર, તુંબી ધારકા, તુંબી એટલે કે તુંબડી અને ધારક એટલે કે ધારણ કરવું, તુંબી ધારકા તુંબડીને ધારણ કરનારા. મિત્રો, આ તુંબી ધારકા શબ્દ છે તો કે તુંબ્યા ધારકા, તુંબડીને ધારણ કરનાર, તો આ જે સમાસ છે એ શબ્દનો સમાસ પણ બનશે. કયો સમાસ બનશે? ષષ્ઠી તત્પુરુષ સમાસ. જુઓ દ્વારપાળ શું કહે છે કે આમંત્રિતો અને પરિચિતો હોય એમને છોડી અને બીજા કોઈને પણ રાત્રે પ્રવેશ ન મળી શકે. અને ખાસ કરીને એમ કે આ તમારા જેવા જે તુંબડીને ધારણ કરનારા છે એ શું કરે છે? દ્વારાત દ્વારમ ભ્રમંતી, એક દ્વારથી બીજે દ્વાર ભ્રમણ કરે છે. એમને તો એ આવા તમારા જેવા જે તુંબડી ધારકો હોય એમને તો એમ કે ખાસ કરીને પ્રવેશ મળે નહીં. સંન્યાસી વદતી, સંન્યાસી બોલે છે. જુઓ કૌંસમાં આપેલું છે સ્વગતમ એટલે કે મનમાં. સંન્યાસી બોલે છે પણ કેવી રીતે? એ મનમાં બોલે છે, દ્વારપાળને સંભળાય નહીં એ રીતે. શું બોલે છે જુઓ, સર્વથા સુયોગ્યમ અય દૌવારિકઃ, બધી જ રીતે આ દ્વારપાળ છે એ કેવો છે? યોગ્ય છે.
અયમ દૌવારિકઃ, આ દ્વારપાળ, પુનઃ ઇમ પરીક્ષિતુમ પ્રતયિષ્યતે. શું કહે છે? પુનઃ એટલે કે ફરીથી, પરીક્ષિતુમ એટલે કે પારખવું. મિત્રો, કોઈ વ્યક્તિની પરીક્ષા કરવી હોય, કસોટી કરવી હોય, એના અર્થમાં છે. પ્રયતિષ્યે એટલે કે પ્રયત્ન કરવો. દ્વારપાળ મનમાં કહે છે, શું કહે છે કે આ દ્વારપાળ છે એ ખરેખર બધી રીતે યોગ્ય છે, લાવને હું આની ફરીથી પરીક્ષા કરું. ફરી પ્રકાશમ એટલે કે એ મોટેથી બોલે છે. શું બોલે છે જુઓ. દૌવારિક એટલે કે દ્વારપાળ, અત્ર આગચ્છ, અત્ર એટલે અહીં અને આગચ્છ એટલે આવ, દ્વારપાળ અહીં આવ. કિમ અપી કથયિતુમ ઈચ્છામિ, હું તને કંઈક કહેવા માગું છું. આ સંન્યાસી છે એ મનમાં વિચારે છે કે આ દ્વારપાળ તો એમ કે ખરેખર બધી રીતે યોગ્ય છે અને મારે એમ કે આની પરીક્ષા કરવી જોઈએ. એટલે એ કહે છે કે લાવ હું આની એમ કે ફરી પરીક્ષા કરું. આમ કરી અને એ દ્વારપાળને કહે છે બૂમ પાડીને કે દ્વારપાળ અહીં આવો, હું તને કંઈક કહેવા માગું છું. પછી દૌવારિકઃ વદતિ એટલે દ્વારપાળ બોલે છે. જુઓ, ઉપસૃત્ય એટલે એની નજીક જાય છે અને પછી કહે છે કથયતુ ભવાન, એટલે આપ કહો, એટલે એમ કે હવે કહો. સંન્યાસી વદતિ ત્વં તુ દૌવારિક અસી કદાપી ધનિક ન ભવિષ્યસી વનેષુ કંદરાસુ ચ વયં વિચરામ સર્વં રસાયણ તત્વં જાનીમ. જુઓ, સંન્યાસી વદતિ, જુઓ સંન્યાસી શું કહે છે? ત્વમ એટલે કે તું, દૌવારિક એટલે કે દ્વારપાળ અને અસી એટલે છે. શું કે તું તો દ્વારપાળ છે, કદાપી એટલે કે ક્યારેય પણ, ધનિક ન ભવિષ્યસી, તું ક્યારે પણ એમ કે ધનિક થઈશ નહીં, તું ક્યારેય પણ એમ કે ધનવાન બની શકે નહીં. વનેષુ એટલે કે વનમાં અને કંદરાસુ, કંદ એટલે ગુફા, કંદરાસુ એટલે ગુફાઓમાં, ચ અને વયમ અમે, વિચરામ, વિચરામ એટલે કે ભ્રમણ કરવું, ફરવું. સંન્યાસી શું કહે છે? તું તો દ્વારપાળ છે અને તું કદાપી એમ કે ક્યારેય પણ ધનવાન બની શકે નહીં. અમે તો વનમાં અને ગુફાઓમાં ફરીએ છીએ. સર્વ રસાયણ તત્વમ જાનીમ, સર્વ એટલે કે બધું જ, રસાયણ તત્વ જાનીમ એટલે કે જાણીએ છીએ, અમે બધું જ રસાયણ તત્વ જાણીએ છીએ. દૌવારિક વદતિ ભવતુ નામ અગ્રે અગ્રે, એટલે દ્વારપાળ શું કહે છે? હોઈ શકે, આગળ આગળ એટલે કે હવે આગળ બોલતું શું કહેવા માગે છે એમ કહે છે. એટલે સંન્યાસી વદતિ, સંન્યાસી કહે છે, શું કહે છે જુઓ. યદિ મમ પ્રવેશમ ત્વમ ન અવરોધયસી તર્હિ તુભ્યમ યથેષ્ટમ રસાયનમ દાસ્યામિ.
તેન પંચાશત તુલા પરિમિતમ તામ્રમ સુવર્ણમ ભવિષ્યતિ. શું કહે છે સંન્યાસી જુઓ. યદિ એટલે કે જો, મમ પ્રવેશમ મારો પ્રવેશ, ત્વમ ન અવરોધયસી મારા પ્રવેશને તું નહીં અટકાવે, અવરોધ નહીં કરે, એટલે કે જો તું મને અંદર પ્રવેશવા દેશે, જો મારા પ્રવેશને તું નહીં અટકાવે, તર્હિ એટલે તો, તુભ્યમ એટલે તને, યથેષ્ટમ ઈચ્છા મુજબ, રસાયણમ એટલે કે રસાયણ, દાસ્યામી એટલે આપીશ, તેન તેનાથી, પંચાસત એટલે કે પચાસ, તુલા પરિમિતમ એટલે કે તોલા જેટલું, તામ્રમ તામ્ર એટલે તાંબુ, સુવર્ણમ એટલે સોનું, ભવિષ્યતિ એટલે થશે. જુઓ શું કહે છે સંન્યાસી? સંન્યાસી પેલા દ્વારપાળને કહે છે કે જો મારા પ્રવેશને તું નહીં અટકાવે તો હું તને ઈચ્છા મુજબનું રસાયણ આપીશ, તેનાથી પચાસ તોલા જેટલું તાંબુ સોનું થશે. જુઓ એને લાલચ આપે છે કે જો તું મને મહેલમાં પ્રવેશવા દે એમ કે તો અમે તો વનમાં અને ગુફામાં ફરીએ છીએ એટલે એમ કે તમામ પ્રકારનું રસાયણ જાણીએ છીએ, અને તને એમ કે હું એવું રસાયણ આપીશ જેનાથી પચાસ તોલા જેટલું જો તાંબુ હશે તો એ તાંબુ પણ એમ કે સોનામાં ફેરવાઈ જશે. દૌવારિક વદતી એટલે દ્વારપાળ બોલે છે, આ કપટી ન એટલે કે અરે કપટી, વિશ્વાસઘાતમ ઉપદિશસી. શું કહે છે દ્વારપાળ? કહે છે કે આ કપટી તો મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે. ન વયમ ત્રાદુષા, અમે એમ કે તારા જેવા નથી. કથય કહત્વમ એટલે કે કે તું કોણ છે? કુતઃ આગચ્છસી, તું ક્યાંથી આવે છે? અહમ ત્વામ કસ્યચિત ગુપ્તચરમ મન્યે. જુઓ, અહમ ત્વામ એટલે કે હું તને, કસ્યચિત એટલે કે કોઈકનો, ગુપ્તચર એટલે જાસૂસ, મન્યે એટલે માનું છું. જુઓ શું કહે છે કે સંન્યાસી દ્વારપાળ હવે પેલા સંન્યાસીની વાત સાંભળીને ગુસ્સે થઈ જાય છે, એટલે કહે છે કે અરે આ કપટી તો મને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે, અમે એવા નથી. પછી એ પ્રશ્નો પર પ્રશ્નો કરે છે, તું કોણ છે, તું ક્યાંથી આવે છે, હું તો એમ કે તને કોઈકનો જાસૂસ માનું છું. દુર્ગાધ્યક્ષમ નિવેદ્યમ ત્વા દંડયિષ્યામિ. દુર્ગાધ્યક્ષ એટલે કે જે દુર્ગ એટલે કે કિલ્લો, કિલ્લાનો જે અધિકારી છે એને નિવેદ્ય એટલે કે એવા ઉપરી અધિકારીને જણાવીને ત્વામ દંડયિષ્યામિ હું તને સજા કરાવીશ. સહ ત્વામ વિજ્ઞાય યથોચિતમ કરિષ્યસી, એ તને ઓળખી અને યોગ્ય સજા કરશે. હવે પેલો જે સંન્યાસી છે એ બોલે છે. શું બોલે છે જુઓ. પરિત્યજ પરિત્યજ નાહમ પુનઃ આગમિષ્યામિ નૈવમ પુનઃ કથયિષ્યામિ. જુઓ, હવે સંન્યાસી પેલા દ્વારપાળને કહે છે છોડી દે છોડી દે એમ કે નાહમ પુનઃ આગમિષ્યામિ, હું એમ કે હવે ફરી પાછો આવું નહીં. નૈવમ પુનઃ કથયિષ્યામિ, અને હું એવું ફરી કહું પણ નહીં. એટલે દૌવારિક તત વિગણ્ય તમ હસ્તેન ગૃહીત્વા નયતિ. જુઓ, દ્વારપાળ છે તત વિગણ્ય એટલે કે તેને અવગણીને, તમ હસ્તેન તેને હાથથી, ગૃહીત્વા એટલે પકડીને, નયતિ એટલે કે લઈ જાય છે. જ્યારે સંન્યાસી પેલા દ્વારપાળને કહે છે કે મને છોડી દે એમ કે હું ફરી આવું નહીં કરું અને હું ફરી એમ કે પાછો પણ નહીં આવું, તું મને છોડી દે, તો એની આવી બધી વાતોને અવગણીને જે દ્વારપાળ છે એને હાથથી પકડી અને લઈ જાય છે. સંન્યાસી વદતિ પ્રબલ પ્રકાશ દીપસ્ય સમીપે દૌવારિક અપી જાનાસી મામ. સંન્યાસી છે એ બોલે છે ક્યાં? પ્રબળ પ્રકાશ દીપસ્ય સમીપે એટલે કે જ્યાં દીપકનું અજવાળું પ્રબળ હોય, એટલે કે જ્યાં દીવાનું સારું અજવાળું આવતું હોય એ અજવાળાની સમીપે એટલે પાસે લઈ જાય છે. જુઓ, આપણને અહીંયા એક મશાલ સળગતી દેખાય છે ચિત્રમાં અને એ મશાલની નજીક લઈ જાય છે જેથી દ્વારપાળ છે એ પેલા સંન્યાસીના મુખને ઓળખી શકે. સંન્યાસી બોલે છે પ્રબલ પ્રકાશ દીપસ્ય સમીપે, સંન્યાસી એને ખૂબ જ અજવાળું આવે એવા દીવાની નજીક લઈ જાય છે અને પછી શું કહે છે? દૌવારિક અપી જાનાસી મામ, એટલે કે તું મને ઓળખે છે. એટલે દ્વારપાળ વદતી, દ્વારપાળ બોલે છે. પહેલાં તો એ શું કરે છે? નિપુણમ નિરીક્ષ્ય, નિરીક્ષ્ય એટલે કે જોવું અને નિપુણમ એટલે ધ્યાનથી, ધ્યાનપૂર્વક ચીવટપૂર્વક એ જોઈને પછી બોલે છે. શું બોલે છે? અયે આર્ય ખલુ ભવાન, એટલે કે અરે ખરેખર તમે તો સ્વામી છો. આર્ય ક્ષંતુમ અહર્તિ મામ, શ્રીમાન એમ કે શું કહે છે કે પ્રબળ પ્રકાશના દીવાની નજીક લઈ જાય છે અને પછી કહે છે કે અરે અરે તમે તો મહારાજ છો એમ કે, અને શ્રીમાન તમે તો એમ કે મને માફ કરવાને યોગ્ય છો અને તમે મારો ગુનો માફ કરો. જુઓ મિત્રો, હવે પેલો જે સંન્યાસી છે એ દીવાની પાસે લઈ જાય ને પછી દ્વારપાળને કહે છે કે તું મને ઓળખે છે, તો દ્વારપાળ ધ્યાનથી જુએ છે તો એને ખબર પડે છે કે અરે એમ કે આ તો દુર્ગાનો અધિકારી, એટલે કે આ તો ખુદ આર્ય ભવાન સ્વામી તમે જ છો એમ કે. પછી એ શું કહે છે? આર્ય ક્ષંતુમ અહર્તિ મામ, આપ એમ કે મને માફ કરવાને યોગ્ય છો. એટલે સંન્યાસી બોલે છે, શું કરે છે? તસ્ય પૃષ્ઠે હસ્તમ વિન્યસ્ય, તસ્ય પૃષ્ઠે એટલે કે તેની પીઠ પાછળ, હસ્તમ એટલે કે હાથ, વિન્યસ્ય એટલે કે વિનયપૂર્વક એની પીઠ પાછળ હાથ મૂકી અને કહે છે, શું કહે છે? દ્વારપાળ મયા તે પરીક્ષા કૃતા, મયા એટલે કે મેં, તે એટલે કે તારી, પરીક્ષા કૃતા પરીક્ષા લીધી. દ્વારપાળ શું કહે છે? મેં તારી પરીક્ષા લીધી. ત્વમ યોગ્ય સ્થાને નિયુક્ત હસી. ત્વમ એટલે કે તું, યોગ્ય સ્થાને યોગ્ય સ્થાન પર, નિયુક્ત એટલે નિમાયેલો, અસી એટલે કે છે. શું કે છે? તું યોગ્ય સ્થાન પર નિમાયેલો છે. ઉત્કોચાય અલોલુપા ત્વાદૃશા પ્રભુનામ પુરસ્કાર ભાજનમ ભવંતી. શું કે છે? ઉત્કોચાય એટલે કે લાંચ રૂશ્વત માટે, અલોલુપા એટલે કે લાલચ ન હોય તેવા, જેનામાં લાલચ ન હોય તેવી વ્યક્તિ, ત્વાદૃશા એટલે કે તારા જેવા, પ્રભુના એટલે કે સ્વામીને, પુરસ્કાર ભાજનમ પુરસ્કારને પાત્ર, ઇનામને પાત્ર, ભવંતી એટલે કે બને છે. અહમ ત્વ હું તારી, પ્રામાણિકતામ પ્રામાણિકતા વિશે, પ્રભુ સન્નિતો એટલે કે મહારાજની આગળ, કથયિષ્યે એટલે કહીશ. જુઓ, સંન્યાસી શું કહે છે? તસ્ય પૃષ્ઠે હસ્તમ વિન્યસ્ય, તેની પીઠ પાછળ વિનયપૂર્વક હાથ મૂકીને કહે છે કે દ્વારપાળ, મેં તો એમ કે તારી પરીક્ષા લીધી અને તું ખરેખર એમ કે યોગ્ય સ્થાન પર નિમાયેલો છે. લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા તારા જેવા જે વ્યક્તિઓ છે એ સ્વામીના પુરસ્કારને પાત્ર એટલે કે ઇનામને પાત્ર બને છે અને તારી જે આ ઈમાનદારી છે એ તારી ઈમાનદારી હું મહારાજની આગળ કહીશ. કુત્ર વર્તતે શ્રીમાન, શ્રીમાન ક્યાં છે? કિમ અનુતિષ્ઠતિ સંપ્રતિ સહ, અત્યારે તેઓ શ્રી શું કરે છે? એટલે સંન્યાસી છે એ દ્વારપાળને કહે છે કે હું તારી મહારાજની સાથે વાત કરીશ, પછી એ પોતે આ શ્રીમાન એટલે કે મહારાજ ક્યાં છે, અત્યારે મહારાજ શું કરે છે, આમ બોલતા બોલતા એ ત્યાંથી ચાલી નીકળે છે. તો જોયું મિત્રો કે એક સામાન્ય વ્યક્તિ કે જે દ્વારપાળ છે એ પોતે પણ કેટલો નિષ્ઠાવાન, કેટલો પ્રામાણિક અને સ્વામી ભક્ત હતો કે એને લાલચ પણ આપે છે. શું લાલચ આપે છે? કે જો એવું રસાયણ છે એ રસાયણથી પચાસ તોલા જેટલું તાંબુ હોય તો એ તાંબુ પણ સોનું થઈ જશે. પણ આ દ્વારપાળ પોતે નિષ્ઠાવાન હતો, પોતે પ્રામાણિક હતો અને શિવાજી મહારાજના રાજ્યમાં આવા પ્રામાણિક વ્યક્તિઓના કારણે એ છત્રપતિ જે શિવાજી મહારાજ છે એમને સાહસભર્યા પરાક્રમો કરેલા અને અનેક વિજયી બન્યા. તો મિત્રો, આપણે આ પાઠમાંથી શું શીખવાનું? તો કે આપણામાં પણ સેવા ભાવનાનો વિકાસ થાય, સાથે સાથે પ્રામાણિકતાનો મૂલ્ય છે એ મૂલ્યનું આપણામાં પણ સિંચન થાય, એ આ પાઠનો મુખ્ય હેતુ છે. તો કે આપણે પણ સેવાની ભાવના રાખવી, કોઈક વ્યક્તિને મદદરૂપ થવું અને પ્રામાણિકતા એ આપણા જીવનમાં ખૂબ જ જરૂરી છે કે કોઈ પણ સંજોગો આવે તો છતાં પણ આપણે પ્રામાણિક રહી, નિષ્ઠાવાન રહી અને સત્યનો સાથ આપવો. તો આપણે પણ સેવાની ભાવના અને પ્રામાણિકતાનું જે મૂલ્ય છે એને આપણે આપણા જીવનમાં સિદ્ધ કરવાનું છે. મિત્રો, આ પાઠ હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. જય હિન્દ, જય ભારત.